સુરતમાં ધામધૂમપૂર્વક અને ભક્તિભાવ સાથે આજે ગણેશ ચતુર્થીએ શ્રીજીની સ્થાપના કરાઈ હતી, ત્યારે surat પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ પોલીસ દ્વારા શ્રીજીની સ્થાપના કરાઈ હતી. સુરતમાં ધામધૂમ અને ભક્તિભાવ સાથે ભગવાન ગણેશજીની સ્થાપના કરાઈ રહી છે, ત્યારે surat પોલીસ કમિશનર દ્વારા પણ પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણેશ ઉત્સવને લઈ શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ હતી. પોલીસ કર્મચારીઓ અને તેમના પરિવારજનો ગણેશ મહોત્સવમાં જોડાયા હતા. તો surat પોલીસ કમિશનરે કહ્યું હતું કે શહેરમાં શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી થાય તે માટે શહેર પોલીસ કટિબદ્ધ છે. સુરતમાં આશરે 1 લાખ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના થનાર હોવાનું પણ surat પોલીસ કમિશનરે કહ્યું હતું. Bureau report, Hind TV news, Surat.
આપણા surat શહેરમાં ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના શહેરમાં થઈ રહી છે. નાની મોટી મૂર્તિઓ મળાઈને લગભગ 1 લાખ જેટલા મૂર્તિઓના જો આ સ્થાપના આજે તારા અલગ અલગ જો શુભ મુહૂર્તો આ પૂરા દિવસમાં છે એમાં કરવામાં આવી રહ્યા છે. એના જ ભાગરૂપે દર વર્ષના જેમ surat શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે બી ભગવાન શ્રીજીના સ્થાપના કરવામાં આવી અને સાથોસાથ એવી પણ વિનંતી કરવામાં આવી ભગવાનથી કે અમારે surat શહેરમાં નગરજનો ખૂબ સારી રીતે તહેવારો મનાવે, એકબીજા સાથે હળીમળીને રહે, સુખ શાંતિ રહે અને તમામ નગરજનો અમારા જો એ સ્વસ્થ અને નિરોગી રહે. અને પૂરા સમગ્ર જો એ 10 દિવસમાં જ્યારે આ પૂરા તહેવાર થાય છે તો પહેલાં બીજા દિવસથી લઈને ત્રીજા, પાંચમા, સાતમા, નવમા, દસમા દિવસે અલગ અલગ દિવસો લોકો જો વિસર્જન કરતા હોય છે, તો વિસર્જનની બી તમામ તૈયારીઓ મહાનગરપાલિકા અને પોલીસ તરફથી કરવામાં આવી છે જો એ. અને તમામ અમે મંડળોના રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પોલીસ સાથે સારા સંકલન રાખજો. કોઈ પંડાળોમાં જો એ બહુ વધારે જો એ ગીર્દી થાય તો એના થોડા સા નિયંત્રિત પણ જો એ પોલીસ સાથે મળીને કરજો જો એ. અને લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, જો નાના બાળકો સાથે જો દીકરીઓ સાથે દર્શન કરવા જાય છે તો થોડા એના ધ્યાન રાખશે જો એ, અને ભીડમાં એને કોઈ તકલીફ નહીં પડે અને છૂટી પણ નહીં જાય એના ધ્યાન રાખવે. અને પોલીસ તંત્ર જો સદૈવ જો આપના સેવા માટે છે, એલર્ટ છે, સજગ છે જો એ, અને આપના સહયોગથી આ તહેવાર બી ખૂબ સારી રીતે અમે લોકો પૂર્ણ કરીશું.